માધાપર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિકાસશીલ પેનલના ઉમેદવાર વાલજીભાઈ કાનજીભાઈ ડાંગરનો નવસો ને ચોસઠ જેટલા મતોની લીડ સાથે જંગી બહુમતીથી વિજય થયો હતો. માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે વાલજીભાઈ કાનજીભાઈ ડાંગર તથા તેમની વિકાસશીલ પેનલના તમામ ઉમેદવારોની જીત નિમિત્તે માધાપરમાં ભવ્ય વિજય સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજય સરઘસમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગામના સામાજિક આગેવાનો, રાજકીય પ્રતિનિધિઓ, વિવિધ સમાજના આગેવાનો તથા ખૂબ જ મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. આશરે પંદર વીસ વર્ષના ઘણા લાંબા સમય પછી માધાપર નવાવાસને નવા યુવા સરપંચ મળવાની ખુશાલીને લઈને ગ્રામજનોમાં એક અનેરો આનંદ અને ખુશી જોવા મળી રહી હતી. વાલજીભાઈ કાનજીભાઈ ડાંગરની સરપંચ પદ માટે ભવ્ય જીત થતાં તેમણે ગ્રામજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. વાલજીભાઈ કાનજીભાઈ ડાંગરે જણાવ્યું હતું કે ગ્રામજનોએ મારા ઉપર જે વિશ્વાસ દાખવ્યો છે એ મારા માટે આશીર્વાદ છે. ગ્રામજનોના વિશ્વાસને હું કાયમ રાખીશ તેમજ ગ્રામજનોના કાર્ય કરવા માટે હંમેશા તત્પર રહીશ. માધાપર નવાવાસમાં આવેલ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને તેમના આશીર્વાદ લઈને વિજય સરઘસની શરૂઆત કરવામાં આવી હતી. વાલજીભાઈ કાનજીભાઈ ડાંગર વિજય સરઘસની સાથે માધાપરના તમામ મંદિરોમાં દર્શનાર્થે ગયા હતા. ભગવાન સમક્ષ દંડવત પ્રણામ કરીને વિજય સરઘસને આગળ વધારવામાં આવ્યું હતું. વિશેષમાં વાલજીભાઈએ જણાવ્યું હતું કે
ભારત માતા કી! વંદે વંદે! ખૂબ ખૂબ આભાર. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ અને મારા ફોર્મ ભરવાથી લઈ અને આજના આ વિજય ઉત્સવમાં આપ સૌ જ્યારે સામેલ થયા છો ત્યારે આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની અંદર શાંતિમય રીતે આપ સૌએ જે સહયોગ આપ્યો એમાં ખાસ કરી અને હું આભાર માનીશ મારી માતાઓ બહેનોનો, જેણે દસ દિવસ, આજે બહેનોને ઘરમાંથી બે કલાક નીકળવા માટે પણ પરમિશન લેવી પડતી એની જગ્યાએ સાંજના છ થી રાતના દસ વાગ્યા સુધી સતત દસ દિવસ જે પરિશ્રમ કર્યો છે મારી માતાઓ બહેનો, એમનો હું હૃદયપૂર્વક ફરી એકવાર આભાર માનું છું.
જોયા વગર આપણે મહેનત કરીને કર્યું છે. સૌ કાર્યકરોનો આભાર, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જેને રાત દિવસ મહેનત કરી છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પૂરી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન મારું ફોર્મ ભરાણું ત્યારથી માંડી અને આજ દિવસ સુધી દિવસ રાત જે લોકોએ મારા માટે અથાગ પરિશ્રમ કર્યો, મહેનત કરી અને એનો જ આ પરિણામ છે. એટલે મારા જીતનો શ્રેય હું મારા સૌ કાર્યકરોને આપું છું. અને આજે અમે ગામના લોકોના મતદારોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીશ, કારણ કે આજે અમે સૌનો આભાર દર્શન માટે નીકળ્યા હતા. આપ સૌએ જોયો કે આ જનમેદનીએ અમને જે સમર્થન આપ્યું છે અને જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ક્યારે નહીં તૂટવા દઈએ. અને અમારી જે પેનલ છે, વિકાસશીલ પેનલ, હંમેશા જે ગામની ખૂટતી કડીઓ હશે એ પૂર્ણ કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને ગામે અમારે ઉપર મૂકેલો વિશ્વાસ ક્યારે તૂટવા નહીં દઈએ. હવે એ આંકડો આપવો ખૂબ મુશ્કેલ છે. આપ સૌ જોઈ શકો છો કે જ્યારે આ ચોકની અંદર ક્યાંય પણ દરેક બજારોની અંદર, શેરીઓની અંદર આપ સૌ જોઈ શકો છો કે જનમેદની ઉમટી પડી છે અને આ બધાનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ ક્યારે નહીં તૂટવા દઈએ. અને મને જે સહકાર આપ્યો એ બદલ ફરી એકવાર હું હૃદયપૂર્વક એમનો અને આપના સૌ મીડિયા મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર માનીશ. જેમ જેમ ગામ ખૂબ ડેવલપ થઈ રહ્યો છે, એરિયા વિકસી રહ્યો છે, ગામ મોટો થઈ રહ્યો છે, ત્યારે સમસ્યાઓ પણ સ્વાભાવિક રીતે વધે. હવે આ માત્ર ગ્રામ પંચાયતની પણ એક નગર જેવું પરું છે, ત્યારે એમની જે ખૂટતી કડીઓ છે એ પૂર્ણ કરવા માટે અમે હંમેશા કટિબદ્ધ રહીશું. અને ગામે પણ જે ઈચ્છ્યું છે કે સતત એકચક્રીય શાસન ચાલ્યું છે એટલે પ્રજાએ પરિવર્તન લાવ્યું છે, એટલે અમારામાં આશા મૂકી છે, અમારામાં વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ અમે ક્યારે નહીં તૂટવા દઈએ એવી આપના માધ્યમથી ખાતરી આપીએ છીએ.
જીત થઈ છે, અમે બધા ખૂબ જ ખુશી અનુભવીએ છીએ અને માધાપરમાં વાલાભાઈના સરપંચ બનવાથી માધાપરનો વિકાસ છે તેજ ગતિએ આગળ વધશે. પબ્લિકે એમને ખૂબે ખૂબે મત આપ્યા છે. પબ્લિકની અપેક્ષા જે વિકસતા વિસ્તારો છે એમાં જે સગવડો પબ્લિકને જોઈએ છે એ જે સગવડો છે એની વાલાભાઈએ ખાતરી આપી છે અને એને લઈને એમને ખૂબ મોટો પ્રતિસાદ મળ્યો છે. ત્યારે વાલજીભાઈ આ કામ જે છે વિકાસના કામો અને દરેક પ્રકારના કામો એ ચોક્કસ કરશે એવો અમને વિશ્વાસ છે. પબ્લિકને હું કહેવા માંગીશ કે તમે જે રીતે વાલાભાઈને જંગી બહુમતીથી જીતાડ્યા છે ત્યારે પબ્લિકનો હું આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું.